તો સ્વાગત છે દર્શક મિત્રો આજના એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છીએ અમદાવાદથી જે લંડન પ્લેન જતું હતું એમાંથી મિત્રો બચેલા એક વિશ્વાસ કુમારની કહાની. અને મિત્રો આજે એટલે કે વિશ્વાસ કુમારનો જે ભાઈ હતો પ્લેનમાં હતો એની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી અને એના વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો પ્લેનની અંદર ઘણા બધા લોકો મુસાફર કરી રહ્યા હતા, પણ મિત્રો એમાંથી કોઈ ના બચ્યું અને એક જ વ્યક્તિ બચ્યો જેનું નામ છે વિશ્વાસ કુમાર. અને અત્યારે હાલ સોશિયલ મીડિયામાં એના વિડીયો ખૂબ જ વાયરલ થતા હોય છે અને ન્યૂઝવાળા પણ તેના જોડે માહિતી લેતા હોય છે કે કેવી રીતના ઘટના બની હતી, શું હતી હકીકત ઘટના. તો આપણે વિશ્વાસ કુમાર વિશે આ વિડીયોની અંદર જાણવાના છીએ કે તે કેવી રીતના બચી ગયો. અને આજે મિત્રો તેના ભાઈની અંતિમ યાત્રા જે કાઢવામાં આવી છે એમાં ભાઈ જે રડે છે અને જે કહાની છે, કોણ છે, કોણ નેતાઓ આવ્યા છે અને કેવી રીતના આ ઘટના બની હતી, બધી માહિતી આપણે આ વિડીયોની અંદર જાણવાના છીએ. તો તમે સાઈડમાં વિડીયો જોતા હશો, આ જે વિશ્વાસ કુમાર છે એના ભાઈની આ અંતિમ યાત્રાનો વિડીયો છે અને જુઓ તમે પબ્લિક કેટલી આવેલી છે. અને આ મિત્રો ઘટના એવી બની હતી કે અમદાવાદથી જે લંડન પ્લેન જઈ રહ્યું હતું એ કોઈ ટેકનિકલ ખામીના લીધે જે આપણા અમદાવાદમાં જ એક બે મિનિટની અંદર જ ક્રેશ થઈ ગયું. એમાં મિત્રો બેઠેલા દરેક લોકો મૃત્યુ પામ્યા હતા અને આ તો કોઈ ચમત્કાર કહેવાય કે આ એક જ વ્યક્તિ બચી ગયો જે હતો આ વિશ્વાસ કુમાર. અને એમાં મિત્રો તેનો એક સગો ભાઈ પણ હતો જે પણ મૃત્યુ પામ્યો હતો. અને અત્યારે હાલ તેના ભાઈની જે અંતિમ યાત્રા કાઢવામાં આવી છે એ તમે વિડીયો જોતા હશો સાઈડમાં બહુ લાખોની પબ્લિક આવી હતી અને જે બધા રડી રહ્યા હતા, તમે વાત જ ના પૂછો. તો આપણે એનો વિડીયો જોઈએ પછી આગળ બીજી વાત કરીએ. તો તમે આ વિડીયો જોવો અને પછી આપણે આ બીજી વાત કરીએ.